જય ગુરુદેવ.
ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
કેમ છો?
બસ આનંદમાં હો બાપુ.
બોલો બોલો.
બાપુ,
હા
એક મારો પ્રશ્ન હતો.
હા.
નામ નામી અને અનામીમાં ફરક શું?
નામ નામી અને અનામીમાં ફરક શું?
હા.
હા, તમારા પણ પ્રશ્નો તો બાકી ભાઈ, તમે તો જબરજસ્ત જ્ઞાની છો હો ભાઈ.
એ હું તો ગાંડો હોઉં, હું તો અજ્ઞાની છું, મને કાંઈ ખબર પડતી નથી.
ગાંડાના પ્રશ્નો તો જોરદાર થઈ રહ્યા છે.
પણ બાપુ અંદરથી ના આવે છે, બાકી હું કઈ વાંચવાનું કે કઈ છે નહીં, પણ અંદરથી જે ઉપજે એ કહું, સાચું કહેવાનું.
તો એને જ કહેવાય જ્ઞાનનું ઢાંકણું ખુલી ગયું કહેવાય. સારું, ધ્યાનથી સાંભળજો, નામ નામી અને અનામીમાં ફરક શું, બરાબર?
ભલે.
નામ નામી અનામી આમાં ફરક શું છે, બરાબર? તો હવે નામ પહેલાં તો જાણીએ. તો નામ એટલે શું? ટોટલ વસ્તુનું નામ આપણે પાડીએ છીએ. એક્સ વાય ઝેડ, છોકરીઓના નામ, છોકરાઓના નામ, મા નામ આપણે પાડ્યું, બાપ નામ આપણે પાડ્યું, ગુરુ નામ આપણે પાડ્યું, શિષ્ય નામ આપણે પાડ્યું, ધરતી નામ આપણે પાડ્યું, ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વ નામ આપણે પાડ્યું, શરીર નામ આપણે પાડ્યું, દેહ નામ આપણે પાડ્યું. હે, બધી જગ્યાએ નામ આપણે જ પાડ્યું. તો શેના જરીએ નામ પડ્યું? આ નામ બાવન અક્ષરી નામ છે. બાવન અક્ષરો દ્વારા આ નામ બધાએ આપણે પાડ્યા. તો હવે બાવન અક્ષર આવ્યા છે ક્યાંથી? હે, બાવન અક્ષરને પ્રગટ કરનારો જે છે તે જ નામી છે. હું ઘણીવાર આ વસ્તુને કહી ગયો છું કે બાવન અક્ષર જે છે તેને પ્રગટ કરનાર એ નામી એ જ આત્મા છે, એ જ સોહમ શબ્દ છે. નામ અને નામી, નામને પાડનારને નામી કહેવાય, બરાબર? હવે આ નામ જે છે બધાયના એ બાવન અક્ષરને આ નામ કહેવાય છે. પછી બાવન અક્ષરને પ્રગટ કરનારને નામી કહેવાય છે, જે આત્મા છે. પછી આત્માથી ઉપર જે છે એને અનામી કહેવાય છે, જેનું કાંઈ નામ છે જ નહીં. સરવાળે અનામી, અનામી એ નામ આપણે જ પાડ્યું ને, આત્મા એ નામ આપણે જ પાડ્યું, નામ એ નામ આપણે જ પાડ્યું ને, અક્ષરો છોડીને.
આ બધું કોણ કરે? હા, આપણે જ કરીએ છીએ. હે, જેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, ધર્માધર્મી, પંથા પંથી, નાતી જાતિ. આ બધું કોને પાડ્યું? આ આપણે જ પાડ્યું ને નામ. હે, આ બધા ધર્મો બધું આ કોને ખોલીને મૂકી દીધું? આ આ બધું પબ્લિકની જ રચના છે, મનુષ્યની જ રચના છે, આ બધી આપણી જ રચના છે. હે, બાવન અક્ષર દ્વારા નામ કંઈક ને કંઈક પકડી લીધું. હે, એટલે નામ શું કામ પકડીએ છીએ આપણે? અલગ નામ શું કામ રાખીએ છીએ? માનો કે એક જબરજસ્ત દુકાન છે, બરાબર હાલે છે, ફર્સ્ટ ક્લાસ દુકાન તો ન કહેવાય, ચલો એક પેઢી છે, પેઢીનું નામ છે સનાતન ધર્મ, બરાબર. હવે સનાતન ધર્મભાઈના એ એના લગ્ન થયા. એ સનાતન ધર્મભાઈ એ જ પરમાત્મા છે અને એના લગ્ન થયા સુરતાબેન સાથે. સુરતાબેન એ જ આત્મા છે. પછી હવે સુરતાબેન આવી ક્યાંથી? સુરતાબેનને તો પ્રગટ કરનારા સ્વયં પરમાત્મા ભાઈ જ છે. પછી બેના લગ્ન થઈ ગયા એટલે થોડાક બાળકો થયા એને. હે, રજોગુણ ને તમોગુણ ને સત્યગુણ ને મન ને માયા ને પાંચ તત્વ ને પચીસ પ્રકૃતિ ને પાંચ શરીર ને આ બધા એના બાળકો થયા. હવે એમાં એક બાળક જે થયો ને મનજીભાઈ, બહુ ખતરનાક ડેન્જર મનજીભાઈ હો. કારણ કે એ મનજીભાઈ છે ને એ એટલો લાડકો દીકરો થઈ ગયો ને સુરતાબેન અને હે પરમાત્મા ભાઈના, સુરતાબેન અને શબ્દભાઈનો જે મનજીભાઈ નામનો લાડકો છોકરો હતો ને, એવા લાડ લડાવ્યા ને એને તો એની હદ બહારની વાત. એમાં પાછા બે છોકરા થયા. પાછો જે આ આ લાડકો છોકરો છે ને, નાનો લાડકો હોય ને, એમાં મોટો છે ને એ અવચેતન મનજીભાઈ છે. હવે અવચેતન મનજીભાઈ તો એટલો બધો લાડ ન કરે, પણ આ ચેતન મનજીભાઈ તો બહુ લાડકા ભાઈ. નાનો તો લાડકો જ હોય ને, બધા નથી કહેતા કે ભાઈ નાનો છોકરો લાડકો હોય. એવી રીતે લાડકાને એટલા લાડ લડાવ્યા કે એને તો પથારી ફેરવી નાખી. પછી એ પાછા મનજીભાઈના લગ્ન થઈ ગયા માયાબેન સાથે, એટલે એનાય થોડાક બાળકો થયા, થોડીક દીકરીઓ થઈ, હે પ્રકૃતિબેન ને કંઈક આકાશભાઈ, હે પવનભાઈ, અગ્નિભાઈ, હે, આ જળબેન ને મતલબ પાણી બેન ને ધરતી બેન, આવા એના બધા દીકરીઓ થયું દીકરાય થયા. હવે આ બધું પછી શું ઓલા મનજીભાઈને વિચાર થયો, એમાંથી એની સંખ્યા અને એની પેઢીઓ આગળ હાલવા માંડી, બરાબર. એટલે પછી ઢગલા બંધ એના બાળકો થઈ ગયા સનાતન ભાઈ રૂપી પરમાત્માના. હવે આ પેઢી એક જ સનાતન ધર્મભાઈ, બરાબર. હવે એમાં ઓલાવને એમ થયું કે હવે આ એક પેઢીમાંથી અમારે કેટલુંક જીવવું, એટલે આ લોકોએ શું કર્યું, નવી નવી દુકાનો ખોલી, નવા નવા નામ રાખી લીધા અલગ અલગ. ભાઈ અમારે જો હવે બધા એક જ સનાતન ધર્મભાઈ નામ રાખે પેઢીનું, તો પછી ઓલાનો ગ્રાહક વાં આવ્યો જાય ને ઓલાનો ગ્રાહક વાં આવ્યો જાય ને એમાં, એટલે આ બધાને એવું થયું કે અમારે ભાઈ અલગ પડી જવું, નોખું પડવું છે. એટલે નોખા પડવા માટે નોખી પેઢી બનાવી, નોખું નામ રાખ્યું, તો જ ધંધો હાલે ને. એટલે આ બધી નોખી નોખી પેઢીઓ બની ગઈ, બરાબર. અને હજી તો પેઢીઓ બનતી જ જાય, બનતી જ જાય, હજી તો દુનિયાની પેઢીઓ બને નવી નવી. એટલે આ પેઢીઓ બનતી જ જાય, કારણ કે આ બધો ખેલ કરનારો છે ને લાઇટકો દીકરો મનજીભાઈ છે, હા એને પથારી ફેરવી નાખી બધાની, બરાબર. અવચેતનભાઈ, અવચેતન મનજીભાઈ છે ને એ તો ખાલી સંકલ્પ વિકલ્પ કરી બુદ્ધિબેનને આપી અને અહંકારભાઈને આપી દે. પણ હવે આ સુરતાબેન છે ને એ આત્માભાઈ કયો સુરતાબેન કે સુરતાબેન જ આ બધું પથારી ફેરવી નાખી. પહેલાં તો સુરતાબેને પહેલાં ચિત્તબેનને પ્રગટ કર્યા, પછી ચિત્તબેનમાંથી અવચેતન મનભાઈ નીકળ્યા, સંકલ્પ વિકલ્પભાઈ. પછી એમાંથી વળી એની એક પાછી દીકરી, બીજી એક ત્રીજી જૈનમી બુદ્ધિબેન. હવે બુદ્ધિબેન સારી હોય તો તો બરાબર છે, પાછી એમાંથી તો ખતરનાક નાનો છોકરો લાઇટકો જન્મો ને અહંકારભાઈ, એ અહંકારભાઈએ તો બધાને પથ્થરી ફેરવી નાખી, અભિમાનભાઈએ તો. એટલે આ બધું અમને આમ હાલવા માંડ્યું આગળ ને આગળ. પછી એ બધા કે હવે આમાં તો અંદરો અંદર તો આમ મૂંઝાય છે. પછી એ આ શું છે કે સૂક્ષ્મ સ્વરૂપે હતા ને અંદર સંકલ્પમાન વિકલ્પમાન, ત્યાંથી પછી શરીરની અંદર સ્થૂળ શરીરમાં આવી ગયા બધા. સ્થૂળ શરીરમાં આવીને આ બધા પથ્થારી ફેરવી નાખી અને એ નોખી નોખી દુકાનો ચલાવી. હવે આમનું માયલું જાતું હતું. હવે ધીરે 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 જેમ કેમ બહુ વરસાદ પડે ને પછી નદીઓ છલકાય ને બધી નદીઓ સમુદ્રમાં મળી જાય, બરાબર. એવી જ રીતે આ સમુદ્ર, આ દરિયારૂપી જે સનાતન ધર્મભાઈ, જે પરમાત્મા ભાઈ છે ને, એની અંદર જ આ બધી નદીઓ મળી જાય. આ નદીઓ બધી છે ને અલગ અલગ મજહબ, અલગ અલગ પદ્ધતિ, અલગ અલગ ઉપાસના, અલગ અલગ ક્રિયાકાંડ, અલગ અલગ ડ્રેસ, અલગ અલગ વ્યવસ્થા, એ શું બધા લાસ્ટમાં એ નદીઓ જેમ મળી જાય છે એમ બધાને આમાં એક દિવસ મળવાનું આવે, છેલ્લે તો અહીંયા જ મળવાનું આવે. એને આ શું છે, યુનિફોર્મ બધા બનાવી લીધા હોય, કેમ નકરી બધી નિશાળું હોય ને એના બિલ્લા મારી દે ને, પણ આથી ભરવાડું બે ચાર ભરવાડું ભેગા ઘેટા ચારવા જતા નથી રંગી નાખતા, કોઈના વાળ કાપી નાખે ને કોઈ રંગી નાખે ને, એના જેવો ભાઈ આ ઘેટા અમારા ને આ ઘેટા અમારા ને આ ઘેટા અમારા, બરાબર. જેમ કે પ્રાઇવેટ સ્કૂલો હોય, બરાબર, એના યુનિફોર્મ એના ડ્રેસ જુદા જુદા હોય કે ભાઈ આ છો આ ડ્રેસ પહેરીને આવે એ અમારી શાળાનો છે, આ ડ્રેસ પહેરીને આવે અમારી શાળાનો. આમ ડ્રેસ પણ જુદા જુદા બનાવી લીધા, એટલે ઓળખાય ને કે ભાઈ આ તો અમારા અમારો છે એમ. પછી ગળામાં રાંઢવા નાખીને એ બધાને અલગ અલગ હશે, જોઈ લેજો તમે, ગળામાં રાંઢવા અલગ અલગ નાખે ને ડ્રેસ અલગ અલગ, સફેદ ડ્રેસ ને કાળા ડ્રેસ ને લીલા ડ્રેસ ને લાલ ડ્રેસ ને પીળા ડ્રેસ ને રંગબેરંગી ડ્રેસ ને આવા બધા ડ્રેસ. હવે પછી ડ્રેસ હાથે હાથ રંગ પૂરા થઈ જાય ને, આમ તો રંગ ગણાય, હાથે હાથ રંગ પૂરા થઈ જાય ને કે હવે રંગ તો પૂરા થઈ ગયા, હવે કયો ડ્રેસ રાખો, પછી બિલ્લા મારવા માંડે, કોઈ વાળના બિલ્લા. એટલે આ બધું એવું ભાઈ આવેલું છે કે એની હું વાત કરવી, પણ છતાંય ઓલા સનાતન ધર્મભાઈ તો આ બધું જોઈ રહ્યા છે. મારા છોકરા કે આ બધા ઊંધા હાલવા માંડ્યા, હવે કરવું હું, બરાબર. એમાં સનાતનભાઈ રે જેટલા છોકરા રહ્યા ને એ તો બધા ક્લિયર જ હાલતા હતા, કારણ કે સદબુદ્ધિ તો કે ભાઈ મારે કે બીજામાં ક્યાંય જવું નથી, બીજા ધંધો મારે બીજી પેઢી ખોલવી નથી. સદબુદ્ધિ કે ભાઈ મારે તો અમારી માં સુરતાબેન હારે જ રહેવું છે. અને સાચી સુરતાબેન હતી ને સતી, કે ભાઈ મારે તો મારા આ સનાતન રૂપી પરમાત્મા એ જ મારો પતિ ભાઈ, બીજો કોઈ પતિ નહીં. અને સારો મનછો હતો ને ચેતન મનરૂપી સારો છોકરો, એ સનાતન ભાઈને છોડીને ન ગયો. પછી સા અવચેતન મન હતો ને એનાથી મોટો છોકરો, એ પછી સનાતન ભાઈને છોડીને ન ગયો, બરાબર. અને ગર્વ અને અહંકાર, મિથ્યા અહંકાર હતો ને એ મિથ્યા અહંકાર સનાતન ભાઈને છોડીને વયો ગયો, પણ જે સત્ય અહંકાર હતો ને કે હા હું પરમાત્માનો બાળક છું, હા હું સત્યના રસ્તે ચાલીશ, એ સત્ય સ્વરૂપી જે અહંકાર એને ગર્વ કહેવાય, એ છે ને એ સનાતન ભાઈને પાછો છોડીને ન ગયો. અને નિર્મળ ચિત્તબેન હતા ને એ નિર્મળ ચિત્તબેન પાછા સનાતન ભાઈને છોડીને ન ગયા. બાકી મલિન ચિત્તબેન થઈ ગયા હતા ને એ પાછા સનાતન સનાતન ભાઈને છોડીને વયા ગયો. એટલે આવું બધું આ ચક્કર ચાલુ થઈ ગયું.
અને આ પથારી ફેરવી ગઈ, ફરી ગઈ બધાની, પણ સરવાળે આ પથારી ફેરવનાર તો પરમાત્મા પરમાત્મા. એક વાર મેં નહોતું કીધું કે દુનિયા બનાને વાલે क्या तेरे मन में समाई, काहे को दुनिया बनाई तूने, काहे को दुनिया बनाई, काहे बनाए तूने माटी के पुतले, धरती ये प्यारी प्यारी मुखड़े ये उजले, काहे बनाया तूने दुनिया का खेला, जिसमें लगाया अरमानों का मेला। વાહ. પછી એમાં અમને હલવાડા. આપણ આપણ પરમાત્મા ભાઈએ દુનિયા બનાવી, સનાતન ધર્મ ભાઈ, પછી એના મનમાં આવું હું વીજું છે ભાઈ કે હવે ચાલો દુનિયા બનાવું. પાછું દુનિયા તો બનાવી બરાબર, પણ કેવા માટીના પૂતળા કેવા કેવા બનાવ્યા, ચોર્યાસી લાખ પૂતળા, નારીના પૂતળા, નરના પૂતળા, કોઈ કાળા પૂતળા, કોઈ શ્યામ પૂતળા, કોઈ વ્હાઈટ પૂતળા. અને એની અંદર અરમાન અરમાને કેવી મૂકી દીધી, ઈચ્છા અપેક્ષાએ કેવી મૂકી દીધી કે એમાં અમને ફસાવી દીધા. પંથામાન, પંથીઓમાન, ધર્મમાન, ધર્મમાન, નાતિમાન, જાતિમાન, જે કાંઈ છે જ નહીં એમાં તમે અમને ફસાવ્યા. બોલ ક્યા સૂજી તુજકો, કાહે કો અમને ફસાવ્યા, અમારો શું એમાં વાંક, એમાં અમારો શું વાંક ભાઈ? પરમાત્મા તે તો તારી લીલાને ખાતર આ દુનિયા બનાવી, પણ અમને બધાને હુકમ ભાઈ હલવાડી દીધા. હવે કંઈક દયા કરો, નકર મારે પાછો ફોન કરવો જોઈએ પરમાત્મા ભાઈને, કંઈક દયા કરો, કંઈક આ વખતે એવું ચક્કર ચલાવો કે તમામ નાતી જાતિને ભૂલીને, ધર્માધર્મીને ભૂલીને, પંથા પંથીને ભૂલીને બધાય એક થઈને રહીએ, ભાવપૂર્વક રહીએ, પ્રેમપૂર્વક રહીએ, હળી મળીને રહીએ. હે, કોઈ પણ ખોટું બોલે નહીં, ખોટું લે નહીં, છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ બધુંય કાઢી નાખે. એવી દયા કરો પરમાત્મા ભાઈ, નકર મારે છે ને આ તો હજી હું તમને પ્રાર્થના તો ઓડિયામાં બધામાં કરું જ છું. જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તે પરમાત્માને પ્રાર્થના. એમ હું તમને કીધું ન પ્રાર્થના કરું છું, તો આ ગાંડાની પ્રાર્થના તમે સાંભળતા નથી, કેદી સાંભળશો પછી હવે? એટલે હવે પરમાત્મા ભાઈ હદ થઈ ગઈ છે અને બધાની અંદર પ્રેમ પ્રગટ કરી દો. દરેક જીવ કીડીથી કુંજર સુધી પૂરી જિંદગી જુએ, જીવે, હળીમળીને જીવે, હળીમળીને રહીએ. મનુષ્યો પણ બધા હળીમળીને રહીએ, ભાવ પ્રેમપૂર્વક રહીએ અને તમારી ભક્તિ ભજન કરી અને તમારામાં બધા હમાઈ જાય. આવું કંઈક કરો, બરાબર? તો હવે નામ છે ને એ જ આ બાવન અક્ષરી નામ છે અને નામી છે એને આત્મા કહેવાય છે. બાવન અક્ષરી નામને પ્રગટ પાડનારો આત્મા છે. જેમ આપણા ઘરે કોઈ બાળકનો જન્મ થયો હોય તો એનું છઠ્ઠે દિવસે ફૂઈબા નામ પડે છે, બરાબર, કે ભાઈ આ છોકરાનું નામ અમર. એટલે એ છોકરાને આપણે અમર નામથી બોલાવીએ એટલે મોટો થાય એટલે છોકરો અમર બોલો એટલે એમ કહે કે અમરભાઈ, એટલે એમ કહે મને જ આ કહે છે, બરાબર? તો એ કોણ સાંભળે છે કાન દ્વારા કે અમરભાઈ મારું નામ છે, મારું નામ અમરભાઈ છે એવું નક્કી કોણ થયું? આત્માને. આત્મામાં આત્મા જ સાંભળે છે ને આત્મા જ નક્કી કરાવે છે ને બધું કે અમરભાઈ એવું બોલ્યા, કાંઈ મન નક્કી ન કરી નાખે કરી શકે આત્માની બુદ્ધિ શક્તિ સિવાય, બુદ્ધિ નક્કી ન કરી નાખે આત્માની શક્તિ સિવાય. એટલે સરવાળે એ એના દિલો દિમાગમાં છવાઈ ગયું કે ભાઈ મારું નામ અમરભાઈ છે, તો એ આત્માએ જ પકડી લીધું કહેવાય ને, કેચઅપ કર્યું કહેવાય ને, એ સુરતાએ જ કેચઅપ કર્યું કહેવાય ને, બરાબર? કારણ કે સુરતાની શક્તિ દ્વારા જ મનચિત બુદ્ધિ આ ચાલી રહ્યું છે, બરાબર? પણ સુપ્રીમ પાવર તો એ સુરતાબેન જ છે ને, આત્માભાઈ જ. પછી નામ પાડનારા જે છે ફૂઈબા છઠ્ઠે દિવસે, એ પણ ફૂઈબાની અંદર એના શરીરમાં આત્મભાઈ હોય, સુરતાબેન હોય તો જ નામ પડીએ કે ને, શક્તિ હોય તો જ. હે, એટલે આત્માભાઈએ જ એના ભાઈનું નામ અમરભાઈ નામ પાડ્યું, એટલે એ નામ પાડનારો જ નામી છે. એમ બાવન અક્ષરને પ્રગટ કરનારો નામી એ આત્મા છે, સુરતા છે. પછી અનામી છે ને એ પરમાત્મા છે, અનામી એ જ પરમાત્મા છે. તો એ અનામી જે છે એને નામી પણ ઘણાય કહી દે છે, કારણ કે નામી રૂપી નામી જે આત્મા છે અનામી મળી જાય ને ત્યારે એ સ્વયં પોતે પણ નામી બની જાય, બરાબર? પછી એ નામી બની જાય, પછી એ જ નામી પાછો એ જ અનામી નામી, હે, એકમાંથી અનેક થયા, એ જ નામી બહુનામી થયો.
બહુનામી એટલે અનેક નામ ધારણ કરનારો એ જ થયો. તો સરવાળા બધે એ જ છે. ઊંડાણમાં ઉતરી એટલે સરવાળા દરેક જગ્યાએ એક છે, એક જ છે. હે, કારણ કે અનામી રૂપી પરમાત્મામાંથી જ નામી રૂપી આત્મા આવ્યો, નામી રૂપી આત્માએ જ આ નામરૂપી બાવન અક્ષર પ્રગટ કર્યા. જેવી રીતે ક્યાંય પૃથ્વીમાં કૂવો હોય, એ કૂવામાંથી પાણી ગામડામાં કે સિટીમાં કે ટાંકામાં ચડાવે, પણ ટાંકામાંથી પાણી આપણા નળ નળ નળની લાઇનની મારફત આપણા ઘર સુધી આવે, બરાબર? તો ક્યારથી આવ્યું? માનો કે ધરતીમાંથી જે પાણી ખેંચ્યું એટલે ધરતીમાં જે કૂવો હતો એને તમે અનામી સમજી લ્યો, ત્યાંથી ટાંકામાં પાણી આવ્યું એને નામી સમજી લ્યો, નામીમાંથી અહીંયા ટાંકામાં જ પાણી આપણા ઘર સુધી ઘરે આવ્યું એને નામ સમજી લ્યો. ત્રણે ત્રણ થયા ને સરવાળે એક જ નામ નામીને અનામી, બરાબર? પછી સત્યના માર્ગે ચાલનારું ચેતન મન હોય ને, એ કોઈ અસત્યના માર્ગે ચાલનારા મનને મળે ને ચેતન મનને, એટલે એ બે વાતો કરે કે શું છે કે ભાઈ તમારે કેમ ચાલે? તો કે અમારે આનંદ છે. સરસ. એટલે ઓલું અસત્યના માર્ગે ચાલનારું ચેતન મન હોય ને, આ સત્યના માર્ગે ચાલનારા ચેતન મનને કે કરે ભાઈ કે મારા મા બાપ તો મને બહુ દુઃખ આપે, તો કે શું કરશું? કે મારા દાદા ભેગું રહેવા વયું જવું છે. તો કે આપણા દાદા કોણ છે? કે ભાઈ આપણા દાદા તો હે સત્ય સનાતન ધર્મ પરમાત્મા ભાઈ છે, તો આપણે તો ભાઈ દાદા ભેગું જ રહેવા જવું છે. એટલે ઘણા પછી કુબુદ્ધિ અને સુબુદ્ધિ, હે કુબુદ્ધિ અને સદબુદ્ધિ એ બે પાછી ભેગું થાય ને ત્યારે એ કહે કે ભાઈ કુબુદ્ધિ બેન કેમ શું કરો છો? અરે કે હેરાન થઈ ગયા છે. તો સદબુદ્ધિ બેન એમ કહે કે તો શું કરશું? કે તો કે મારે દાદાને ઘરે જ રહેવા આવતું રહેવું છે, કે અહીંયા તો હું હેરાન થઈ ગયો, મારા મા બાપ અહીંયા મને બહુ દુઃખ આપે છે કે. એટલે પછી એ કુબુદ્ધિ બેન એ પછી સુબુદ્ધિબેનનો સંગ થાય ને કુબુદ્ધિબેન સાથે, તો કુબુદ્ધિ જે બેન હતી ને એ પાછી સબુદ્ધિની વાત સત્યબુદ્ધિની વાત માનીને દાદા સનાતન રૂપી દાદાને ઘરે રહેવા આવતા રહ્યા. હવે આમને આમ આ બધું ધીરે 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 બધાય સનાતન ધર્મરૂપી દાદાના ઘરે જ રહેવા આવતા રહેવાના. ધીરે ધીરે આવશે બધાય, એક સાથે તો કાંઈ કોઈ ન આવે. ધીરે ધીરે બધાય સનાતન રૂપી ધર્મભાઈ જે છે પરમાત્મા ભાઈના ઘરે બધાય ત્યાં જ આવતા રહેવાના. જેમ બધી નદીઓ સમુદ્રમાં મળી જાય એવી જ રીતના, બરાબર? સમુદ્ર છે એ જ સનાતન ધર્મભાઈ પરમાત્મા ભાઈ છે. બધી નદીઓ અલગ અલગ મજહબ, અલગ અલગ પંથો, અલગ અલગ વાળા છે, બરાબર? હવે નામ નામી અને અનામી આમાં ફરક શું, બરાબર?
તો હવે આપણે કીધું કે ભાઈ જેવી રીતે પૃથ્વીમાંથી પાણી આવ્યું, ટાંકા ઉપર ચડાવ્યું, ટાંકામાંથી પછી નળના મારફતે આપણે ઘરે આવ્યું, એમ આપણા ઘરે આવ્યું એને તમે નામ સમજી લ્યો, અને ટાંકામાંથી પાણી આવ્યું ટાંકાનું નામી સમજી લ્યો, અને ધરતીમાં જે પાણી ટાંકા ઉપર ચડાવવામાં આવ્યું એને અનામી સમજી લ્યો. બરાબર? તો આ જ રીતનો હિસાબ કિતાબ છે, બીજું કાંઈ છે નહીં. પણ સરવાળે એ અનામી ભાઈ છે ને, મતલબ અનામી જ નામી બન્યા છે અને નામી જ નામ બન્યા છે, અને એ જ નામ દ્વારા બધું ચાલી રહ્યું છે. પણ બધાને ચલાવનાર કોણ છે? નામ છે ને મન છે, નામી છે ને આત્મા છે, અને અનામી છે ને પરમાત્મા છે. તો બધાને ચલાવનારો કોણ છે? હે, અનામી રૂપી પરમપિતા પરમાત્મા જ છે. આ તો બધું અલગ અલગ છે, બાકી અનામી જ છે. અનામી જે પરમપિતા પરમાત્મા છે, જે સનાતન ધર્મરૂપી પરમાત્મા ભાઈ છે, એને કોઈ સાથે વારો તારો કર્યો? હમ હમ આપણે બધા ધરતી માથે રહી છીએ. તો ધરતી માતાએ કોઈ દી કીધું કે ભાઈ શુદ્ર વૈશ્ય ક્ષત્રિય, હું તું શુદ્ર છો, હું તને મારી ઉપર ને ચાલવા દઉં, વૈશ્યને ચાલવા દઉં કે ક્ષત્રિયને જ કે બ્રાહ્મણને ચાલવા દઉં, કીધું? હે, ધરતી માતાએ કોઈને કાંઈ ન કીધું. પછી જળ દેવતા, હે, નીર માતાએ, ગંગા માતાએ, જળ દેવતાએ કોઈ દી કીધું કે ભાઈ તું શુદ્ર છો, હું તને પાણી નહીં પીવા દઉં? હે, વાયુ દેવતાએ કોઈ દી કીધું કે ભાઈ તું શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણનો ચારે ચારનો વારો તારો કર્યો? નહીં. હે, અગ્નિદેવે કોઈ દી કીધું વારો તારો કર્યો? શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ કર્યું? નહીં. આકાશ તત્વએ કોઈ દી શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ કર્યું? નહીં. તો એક જ આકાશ તત્વની નીચે પણ આપણે બધા રહીએ છીએ. આકાશ તત્વને કોઈ નાતી જાતી નથી. આકાશ તત્વને શું નાતી જાતીશ? શું ધર્મ ધર્મીશ? શું પંથા પંથીશ? શું વાળા વાળીશ? છે કાંઈ? નહીં. પણ વાયુ તત્વને વાયુ તત્વને છે કાંઈ? ટોટલ એક્સ વાય ઝેડ બધા કીડીથી કુંજર સુધી તમામ ધર્મના લોકો, તમામ પંથના, તમામ એક્સ વાય ઝેડ બધા એક જ હરખો વાયુ ખાય છે કે નહીં? શ્વાસોશ્વાસની મારફતે બધા એક જ આકાશની નીચે રહે છે કે નહીં? બધા એક જ પાણી પીવે છે કે નહીં? જે વરસાદથી વરસે ને પાણી પૃથ્વીમાં જાય, નળમાં આવે, નદીઓમાંથી, સરવાળે બધું પાણી સમુદ્રમાંથી જ આવ્યું ને વાદળાના મારફતે. બધા એક જ પાણી પીવે છે કે નહીં? બધા એક જ અગ્નિ નીચે રાંધીને ખાય છે કે નહીં? કે નોખી નોખી અગ્નિ? કે વાયુ બધા નોખા નોખા? કે પાણી નોખું નોખું? કે આસમાને બધાને નોખા નોખા છે કોઈને? અને બધા એક ધરતી માથે જ હાલે છે. તો બધા એક જ હરખું ખાય છે, એક જ હરખું પીવે છે, એક જ ધરતી માથે રહે છે, એક જ આસમાનની નીચે રહે છે, એક જ ઓક્સિજન રૂપી વાયુ લે છે, એક જ પાણી પીએ છે, એક જ અગ્નિથી રાંધીને ખાય છે, સૂર્યની અગ્નિ નીચે રહે છે. છતાંય એમ કહે છે કે અમે શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ.
ઓલા સનાતન ધર્મ પરમાત્મા ભાઈએ તો કોઈ દી કાંઈ ભાઈ શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ કર્યું નહીં. આ લોકો ચોંટી ગયા રમતે રમતું. એ તો કહે ભાઈ મેં તો બે જ બનાવ્યા, નર ને નારી, બીજી કોઈ મેં ત્રીજી વસ્તુ જ નથી બનાવી. બે જ વસ્તુ બનાવી છે, નર ને નારી, હરેકની અંદર નર માદા, બીજું કાંઈ છે જ નહીં. બરાબર? બાકી જાતિન ભાતીન ધર્માન ધર્મીન પંથાન પંથી, આ ભાઈ તમે નીચેવાળાએ બનાવ્યું છો, મેં ઉપરવાળાએ કાંઈ નથી બનાવ્યું. બધાએ કહે છે ને આપણે કે સબકા માલિક પરમાત્મા એક, સબકા માલિક એક, ઉપરવાળો એક. તો ઉપરવાળો એક જ છે. બધા બધા એમ જ કહે કે ઉપરવાળો એક છે, તો નીચેવાળા તો અનેક છે. આ એકમાંથી અનેક થયા. ઉપરવાળો એક જ પરમપિતા પરમાત્મા છે અને એમાંથી આ બધા આત્મા થયા છે. એટલે પરમાત્મા એક છે, આત્મા અનેક છે. પણ એ આત્મ અવસ્થામાં આવીએ ત્યારે આપણે પરમા પરમ અવસ્થાને પ્રાપ્ત કરીએ ને ત્યારે આપણે પરમાત્મા સ્વરૂપ થાય. બાકી આત્મા અનેક છે, પરમાત્મા એક જ છે. આ નોટ કરજો. જો આત્મા એ જ પરમાત્મા હોય તો પછી આત્મા એ જ આત્મા બોલો ને ભાઈ, આત્મા એ પરમાત્મા શું કામ બોલો? પરમ શું કામ લગાડો છો આગળ? પરમ એટલા માટે લગાડીએ છીએ કે આત્માથી ઉપર બીજો પરમાત્મા છે, એટલા માટે પરમ લગાડવામાં. પરમ એટલે આત્માથી ઉપર થાય, તો એ કોઈ શબ્દ કાઢી જ નાખવો પડે. <laughs> એટલે પરમાત્મા એક જ છે અને આત્મા અનેક છે. બરાબર? તો નામ જે છે એ આ બાવન અક્ષરી છે, નામી આત્મા છે અને અનામી પરમાત્મા છે. પણ નામમાંથી નામીમાં જાઓ, નામ છોડો, મતલબ કથણી બકણી બંધ કરી દો, મૌન થઈને શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરો. સોહમ શબ્દની અંદર એ સોહમ શબ્દ ઉપર ચડશે, ડાબી જમણી સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી, હે પછી બંકનાળમાં થઈ દસમા દ્વારમાં પહોંચી જશે. ન્યા નામી છે, ન્યા નામી છે. બાવન અક્ષર કથણી બકણી નામ છે અને એને પ્રગટ કરનારો દસમા દ્વારમાં એ નામી રહે છે. ત્યાં નામી પહોંચી જાઓ શ્વાસની સીડી બનાવીને, શ્વાસની સીડી બનાવીને ત્રિકુટી સુધી પૂગો, પછી શ્વાસ એ છૂટી જાય ને પછી ત્રિકુટી છૂટી જાય, પછી સૂક્ષ્મણાનો માર્ગ પકડશે સોહમ શબ્દ અને બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પોતાને જાણી, હે પછી એ સોહમ શબ્દ બહાર નીકળશે. એટલે નામ જેટલું હતું બાવન અક્ષર એ નામીમાં આવી ગયું, આત્માની અંદર સમાઈ ગયું. બરાબર? પછી એ જ્યારે દેહથી વિદેહ થાય, દસમા દ્વારમાંથી ખોલીને બ્રહ્મરંધ્ર, એ રંધ્રમાંથી બહારને બ્રહ્મ સ્વરૂપને જાણી અને રંધ્રમાંથી, રંધ્ર એટલે હોલ કાણામાંથી બહાર નીકળીને અને અનામીને પકડી લે, તો એ અનામી છે ને એ સર્વવ્યાપક છે. અનામી વગર એક કણ ખાલી નથી. અનામી એ જ પરમાત્મા. પરમાત્મા વગર એક કણ ખાલી નથી. દરેક જગ્યાએ છે, સ્થાવર જંગમ ઘટમાં મઠમાં પટમાં બધી જગ્યાએ, અંદર બહાર એક નિરંતર, બધી જગ્યાએ છે એક નિરંતર.
એક મતલબ એક જ, નિરંતર. એ એકને કોઈ અંતર નથી, નિરંતર છે, જે અંતર છે જ નહીં, બધી જગ્યાએ સર્વવ્યાપક છે. અનામી એ જ છે, નામી એ જ છે, નામે એ જ છે, બધી જગ્યાએ એનો એ જ છુપાયેલો. પણ એને એ બધું જાણવું એટલે બહુ ગહન બાબત છે, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ આપણે જે અટવાઈ ગયા છે શેમાં, હે? આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું હું મેં મેં, અહંકાર, અભિમાન, આમાં આપણે હલવાઈ ગયા છે, એટલે આપણે અનામી જાણી નથી શકતા. તો આ બધું કાઢવું પડે, બરાબર? તો નામ, નામી અને અનામી આમાં ફરક શું, આ તમને સમજાવી દીધું, બરાબર? હવે કાંઈ ન બોલતા. સત્ય સનાતન ધર્મની જય.